આ જ્ઞાન ગંગા કહેવાય. કૃષ્ણ ભગવાન કહે છે જ્ઞાન જેવું એ કઈ મહાન વસ્તુ નથી. જે જ્ઞાની છે એ જ મારો કે આત્મા છે, અને બધા કરતા મને વાલામાં વાલો જે જ્ઞાની છે ને એ મારો વાલો આત્મા છે. વિવેક રૂપી વારી લઈ અને નૈલો માથા બોળા, વિવેક રાખવો ને એ બહુ અઘરો છે. કુટુંબ પરિવારમાં, ગામમાં ભયું હારે, બોનું ભાણેજો હારે, માવતર હારે કેવી રીતે વિવેક રાખી અને વર્તન કરવું? નકર વિવેક વગરનું જ્ઞાન ગમે એટલું હોય તો એ વાંઝ્યું જ્ઞાન કહેવાય. એટલે વિવેક રૂપી તમે વારી લઈ અને લઈનું માથા બોળ તમે નહીં લો, એવી રીતે જ્ઞાન કરતા જાઓ, વિવેકમાં બરોબર રહેતા જાઓ. વિવેક વગરનું જ્ઞાન બધું નકામું છે. સમજણ સુમરણ લઈ જ્યારે આપણને સદગુરુ મહારાજ પાસે આપણે સમજણ લીધી છે તો સાચું આપણને જે નામ આપ્યું છે ને એનું સ્મરણ કરી લો. સમજણ રૂપી સ્મરણ લઈને અને કળશ માથે કાયમ ઢોળ્યા કરો તો મેલા મનને કોઈ જ નહીં સડે. આવું જ્ઞાન ગંગાથી નવરાવતા જ રહ્યો. આનંદની પછી તમને આઠે પોર એની સોળ ઉતરશે, તેની ઉતરી જાય છે. હોળ આપણે ઉપરથી જે ખોટી છે એની બધી ઉડી જાય છે. વૈરાગ રૂપી માટી લઈ આમાં મનને રગદોળી નાખો. પેલા આપણે કાળી માટી લઈને માથાને એવું ધોતા, સાબુની સુવિધા નથી તારે. પછી પાછી માટીવાળું માથું કર્યું ને પછી ધોવું તો પડે, પછી ધોતા ધોતા ચેમ વાળ ચોખા થઈ જાય. એમાં વૈરાગ લ્યો, ભગવાનના નામ ઉપર આપણે વૈરાગ લાગી જવો પડે. હાચું આપણે નામ જડ્યું તો એના ઉપર વૈરાગ આવી જવો પડે. વૈરાગ રૂપી માટી લઈ આમાં મનને રગદોળી નાખવું પડે. પછી આવા સત્સંગથી ધોતા ધોતા આ દેહની ખોળ ઉતરી જાય કે આ દેહ આપણે નથી, હાડકાઈ આપણે ન કહેવાય, માઉસ આપણે ન કહેવાય, સાંભળું એ આપણે ન કહેવાય. આપણું સ્વરૂપ તો અલગ સદગુરુ મહારાજે જે નક્કી કરાયું એ આપણું સ્વરૂપ છે. પછી દેહભાવ ન રે, દેહ ધ્યાસ આપણે છૂટી જાય તારે જ તમે મહાન કહેવાય. જ્યાં લગન દેહ ધ્યાસ રહેશે ત્યાં લગન તો અજ્ઞાન છે. એટલે દેહ ધ્યાસ રહ્યા જ નહીં, એની ખાસ કાળજી રાખજો. દેહ ધ્યાસ કોઈ દી રાખશો નહીં. દેહ ધ્યાસ જ્યાં લગન આપણા મનની અંદર હશે ત્યાં લગન આપણે બધા મૃત લોકમાં છીએ. સતની અંદર જો આપણું ચિત્ત રહેશે તો આપણે સતલોકમાં છીએ. ત્યાં કણે કોઈ દી પછી આવન કે જાવન, ભય, જલમ કે મરણ ત્યાં કશું રહેતું નથી. સદગુરુ મહારાજે આપણને જીવતા સતલોકમાં ભોગાડ્યા છે. તો સતની અંદર કાયમ ચિત્ત રાખજો તો તમે કાયમ સતલોકમાં જ છો.
જગત બધું નકર ચડી ગયું છે આ મોહને સકડોળ, આપણું નથી ને જે આપણે માનીને બેઠા છીએ ને આ જ મોહ કહેવાય, નકર કોઈ મોહ કેવો નથી. ચડી બ્રહ્મકુમારી નો ઉતરે, આખું જગત ઈશ્વરમય જ છે. પણ ખોટા મોહની અંદર આપણું નથી ને માની બેવે ને તો આ ખોટો મોહ છે. જગત બધું ચડી ગયું છે મોહને સકડોળ, પણ જ્યાં લગન બ્રહ્મ રસાયણ એટલે આવું, જ્યાં લગન બ્રહ્મ જ્ઞાન જ્યાં લગન ન પીવો ત્યાં લગન મોઢાની અંદર ચમ આપણને તાવ આવ્યો ને મોડ હોય કશું ભાવે નહીં, એમાં આપણને હરિરસ આવો ભાવશે નહીં. બ્રહ્મ રસાયણ પીધા વગર આ મુખની અંદર જે મોળ છે ને એ નહીં જાય તો આપણને કઈ વસ્તુ સાચી વસ્તુ ભાવશે નહીં. અને જ્યારે મોળ જતી રહેશે ને મોઢું જ્યારે મીઠું થશે ને તારો આવો બ્રહ્મરસ તમને આમ આનંદ આવશે અને ખરા ખરો મીઠો લાગશે. પછી એમ થાય કે હમણાં કોઈ પીધો નથી, હાલો ફલાણા ગામ હોત જઈને પીઆવી, આવો તમને ભાવ પ્રગટ થાય છે. આ બ્રહ્મ રસાયણ પીધા વગર આ દેહના અંદર જે મોળ પડે છે ને એ મટતી નથી. ચિત્ત જ્યાંનું ચિદરૂપ બન્યું છે, સતની અંદર જ્યાંનું ચિત્ત લાગી ગયું ને, ચિત્ત જ્યાંનું ચિદરૂપ બન્યું છે, જાણે છે રંગ શોભે છે ભવાની દાસ, આની સડતી કળા પછી સોય છે. સદગુરુ મહારાજની જય.